મહારાષ્ટ્રના માલેગાંવમાં ત્રણ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટનાના પડગા સુરતમાં પડે છે સુરતમાં કેન્ડલ માર્ચ અને ન્યાય યાત્રા યોજી આરોપીને ફાંસીની સજાની માંગ કરવામાં આવી છે મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના માલેગાંવમાં ચાર વર્ષની માસૂમ બાળકી પર થયેલા ઘૃણાસ્પદ રેપ અને ક્રૂર હત્યાના બનાવના પડઘા સુરત શહેરમાં પણ પડ્યા છે આ અમાનિવાય કૃત્યના વિરોધમાં બાળકીને ઝડપી ન્યાય અપાવવા આરોપીને ફાંસીની માંગ સાથે સુરતના ઉધરા વિસ્તારમાં વિશાળ કેન્ડલ માર્ચ અને યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા સુરતની સ્થાનિક યુવતીએ જણાવ્યું હતું કે રેપ કરનારાના હાથ કાપવા જોઈએ અને ફાંસીની સજા આપવી જોઈએ માલેગાંવમાં ગત શુક્રવારે એક ચાર વર્ષની બાળકી પર બળાત્કાર ગુજર્યા બાદ તેને પથ્થર વડે મારી નાખીને નિર્મમ હત્યા કરવામાં આવી હતી જેને પગલે લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે સુરતમાં સખત વિરોધ કરવા અને આરોપીને કડકમાં કડક સજાની માંગ કરવા માટે ઉધના વિસ્તારમાં લોકો રસ્તા પર ઉતર્યા હતા આ કેન્ડલ માર્ચ અને ચોકથી શરૂ થઈને છત્રપતિ શિવાજી મહારાજ ચોક સુધી યોજવામાં આવી હતી આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે પરંતુ જનતાની માગ છે કે આવા હેવાનિયત ભરા ગુના માટે કાયદાકીય પ્રક્રિયા ઝડપી બનાવી તેને વહેલી તકે ફાંસી આપવામાં આવે જેથી સમાજમાં દાખલો બેસે ઉપસ્થિત મહિલાઓએ જણાવ્યું હતું કે આવી ઘટનાઓ અટકાવવા માટે આરોપીઓને તાત્કાલિક અને કડક સજા આપવી અનિવાર્ય છે સમગ્ર સુરત શહેરમાં આ ઘટનાને લઈને શોક અને ગુસ્સાનો માહોલ છે ત્યારે દરેક ખૂણેથી પીડિત બાળકી માટે ન્યાયની માંગ ઉઠી રહી છે जैसा कि आप सब जानते हैं आपने खबरों में सुना होगा कि महाराष्ट्र में ही में एक चार की करके बेटी का रेप हुआ पहने होंगे कुछ कुछ ये गलती होगी वो सिर्फ चार साल की थी गलती चार साल की बेटी में नहीं गलती उस लड़के की है जिसका दिमाग यहाँ नहीं यहाँ खून नहीं दौड़ता ऐसे लोगों का खून किसी और जगह पे चलता है और ये सारे लोग बस तो खवस की आग होती है और इसके लिए आज हम उतना में एक ऐसा प्रोग्राम कर रहे हैं जहां पे हमने इन हफसी को जलाया है ये ऐसे हफसी एक नहीं होते ऐसे हफसी रोज पैदा होते जब तक हम एक हफसी को हाथ में ना लेके उसका काटे नहीं ना तब तक आगे ये लोग पैदा होते रहेंगे इसके लिए सरकार से खुद निवेदन है कि एक ऐसी योजना निकाले जहां पे रेप करने वालों के हाथ काटना चाहिए